શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસની purnima એટલે Buddha purnima. આજે આ શુભ પૂર્ણિમાની કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે મહાત્મા બુદ્ધનો જન્મ થયો હતો, એટલા માટે વૈશાખ માસની આ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમાના નામે ઓળખાય છે. જોકે વૈશાખ માસ તે ઘણો પવિત્ર માસ છે. વિશાખા નક્ષત્રથી યુક્ત આ માસ હોય માટે આ માસને વૈશાખ માસ કહેવાય છે. ભગવાન નારાયણને પ્રિય એવી આ શુભ purnima છે, વૈશાખ માસની purnima છે. કારણ કે વૈશાખ માસ ભગવાન શ્રી હરિને સમર્પિત છે, માટે આ purnima ખાસ છે. ભગવાન બુદ્ધએ મંત્ર આપ્યો છે, બુદ્ધમ શરણમ ગચ્છામી, અર્થાત હું ભગવાન બુદ્ધના શરણમાં છું. બુદ્ધ અર્થાત જ્ઞાની પુરુષ. વ્યક્તિની આધ્યાત્મિક યાત્રાનું પ્રથમ પગલું શરણાગત થવું છે. ઈશ્વરને શરણાગતિ એટલે બુદ્ધમ શરણમ ગચ્છામી. ધર્મમ શરણમ ગચ્છામી અર્થાત જે ધર્મના સર્જક છે એવા ભગવાન ઈશ્વર છે. બ્રહ્માંડના જે નિયમ છે તેમાં ધર્મ સર્જનનું કાર્ય કરે છે, તેવા સર્જકના શરણમાં હું છું. સંઘમ શરણમ ગચ્છામી. સંઘ અર્થાત સમૂહ, જ્ઞાનીઓનો સમૂહ જ્યાં છે તે મને પ્રાપ્ત થાવ અને તે જ્ઞાનીઓના જે સમૂહમાં હું તેનો સભ્ય બનું અને જ્ઞાન પ્રાપ્ત કરું અને ઈશ્વરની શરણાગતિ પ્રાપ્ત કરું. આમ ભગવાન બુદ્ધએ આ મંત્ર આપ્યો છે, બુદ્ધમ શરણમ ગચ્છામી, ધર્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી. આ મંત્રનો જાપ પણ કરી શકાય છે. જેમ ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ એ રીતે આપણને પણ સદજ્ઞાનની પ્રાપ્તિ થાય, આપણો જન્મારો સુધરી જાય. આપણે લૌકિક સંસારમાં હંમેશા ઈચ્છતા હોઈએ છીએ કે બંગલા, ગાડી મળે, રાજ, સન્માન, સુખ પ્રાપ્ત થાય. પરંતુ ભગવાન બુદ્ધે એ સાબિત કરી દીધું કે રાજ સુખ હોય છતાં પણ જ્યારે મન ઈશ્વરમાં લાગે, ધર્મની ખોજમાં, ઈશ્વરની ખોજમાં લાગે, ત્યારે આ સંસારના સુખ દરેક નશ્વર થઈ જાય છે. અને જ્યારે ઈશ્વરની પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે બીજું કંઈ બાકી રહેતું નથી. મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે.
જીવનમાં આપણા ધર્મોમાં બે માર્ગ બતાવવામાં આવ્યા છે, જેમાં નિવૃત્તિ માર્ગ છે અને પ્રવૃત્તિ માર્ગ છે. નિવૃત્તિ માર્ગ અર્થાત જેઓ સાધુ સંન્યાસી છે, જેમણે સંસારનો ત્યાગ કર્યો છે, તે સર્વકાય નિવૃત્ત થઈને અર્થાત ત્યાગ કરીને પ્રભુ ભજનમાં લીન બનવા માટે તૈયાર થયા હોય છે અને પ્રભુની પ્રાપ્તિ માટે હરદમ કોશિશ કરતા રહે છે. પ્રભુ પ્રાપ્તિ પણ થઈ જાય છે. જ્યારે પ્રવૃત્તિ માર્ગ અર્થાત આપણે સંસારી જેઓએ નિત્ય પ્રવૃત્તિ કરવી જ પડે છે. જો પ્રવૃત્તિ ના કરીએ તો આપણો ધર્મ ભ્રષ્ટ થઈ જાય છે. ભગવાન બુદ્ધે આપણને એ સમજાવ્યું છે કે નિવૃત્તિ માર્ગ અને પ્રવૃત્તિ માર્ગ દ્વારા ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે કરવી. દરેક મનુષ્ય સંસારને ત્યાગીને ઈશ્વર આરાધના કરી શકતા નથી, પરંતુ ઘરમાં પણ આપણે પ્રભુ ભક્તિ કરીને, વ્રત ત્યોહારનો આનંદ બનાવીને, પ્રભુના મંત્ર જાપ કરીને, આપણી ફરજ બજાવીને પ્રભુને પ્રાપ્ત કરી શકીએ છીએ. આજની શુભ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, કારણ કે આ purnima ઘણી મોટી purnima છે. ભગવાનનો જ જન્મદિવસ છે. ભગવાનના અવતાર એવા ભગવાન બુદ્ધ કે જેઓ આ ધરતીલોક ઉપર અવતર્યા અને મોક્ષને પણ આજે પ્રાપ્ત કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે યુગે યુગે તેઓ પ્રગટ થાય છે અને ધર્મની રક્ષા કરે છે. માટે ભગવાન બુદ્ધે સૌને એ શીખવાડ્યું કે ઈશ્વરની પ્રાપ્તિ અર્થે ક્યારે શું ત્યાગવું જોઈએ. ત્યાગવા માટે સંસારનો ત્યાગ નહીં, પરંતુ મનથી પણ ત્યાગ થાય છે અને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. માટે આ પૂર્ણિમાને ધર્મ purnima અથવા સત્ય purnima, સત્યની ખોજ જો બુદ્ધજીએ કરેલી હતી માટે સત્ય purnima પણ કહેવાય છે. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં, જળાશયમાં સ્નાન કરવાથી મનુષ્યના કેટલાય જન્મોના પાપ નષ્ટ થાય છે. બૌદ્ધ ધર્મના સંસ્થાપક ભગવાન બુદ્ધનો જન્મદિવસ વૈશાખ માસની પૂર્ણિમાએ થયો હતો, માટે આજે બૌદ્ધ ધર્મમાં પણ ત્યોહારના રૂપે આ purnima મનાવાય છે. ગૌતમ બુદ્ધના બોધ ગયામાં બોધ વૃક્ષ છે, જ્યાં બુદ્ધત્વની પ્રાપ્તિ થઈ હતી, ત્યાં દર્શન કરવાનો પણ મહિમા છે. રાજસી જીવનનો ત્યાગ કરીને સિદ્ધાર્થ સાત વર્ષ સુધી જીવનના સત્યને ખોજવામાં, જાણવામાં ભટકતા રહ્યા અને તેઓએ સત્યની પ્રાપ્તિ પણ કરી કઠોર તપસ્યાથી. અંતે સત્યની પ્રાપ્તિ થતાં તેઓ મુક્ત થયા. બુદ્ધ પૂર્ણિમાનો દિવસ દુનિયાભરમાં બૌદ્ધ અનુયાયીઓ માટે અત્યંત વિશેષ છે.
ભગવાન બુદ્ધ તે બધાની વચ્ચે ગુણવત્તાના દર્શન કરાવીને સિદ્ધાંતોનો પ્રચાર પ્રસાર કર્યો. તેમણે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી. ભગવાન બુદ્ધ દ્વારા દેવામાં આવેલી શિક્ષા સાધનાનું રૂપ માનવામાં આવે છે, જેમના દ્વારા મનુષ્ય પોતાના જીવનના દરેક કષ્ટોને સમાપ્ત કરી શકે છે. બુદ્ધ પૂર્ણિમાનો સંબંધ ભગવાન ગૌતમ બુદ્ધ સાથે કેવળ જન્મથી જ નહીં, પરંતુ વર્ષો સુધી વનમાં કઠોર તપસ્યા કરી, ત્યાર પશ્ચાત બુદ્ધ પૂર્ણિમાના દિવસે તેઓ બોધ ગયામાં બોધિ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત કર્યું, તે પણ આજે શુભ દિવસ મનાય છે અને નિર્વાણ દિવસ તરીકે પણ ઉજવાય છે. એટલે આ વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ જયંતિ તરીકે અર્થાત ભગવાન બુદ્ધનો જન્મદિવસ તરીકે ઉજવાય છે. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર, ચંદ્રોદય તિથિ અનુસાર જોઈએ તો પણ બાર મે બે હજાર પચીસના દિવસે આ પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું ખાસ મહત્ત્વ છે. ચંદ્ર દર્શન, ચંદ્ર પૂજન કરવાથી ભગવાન મહાદેવની કૃપા તો પ્રાપ્ત થાય છે. કુંડળીમાં રહેલ ચંદ્રદેવ પણ કૃપા કરે છે, એટલે કે ચંદ્ર સારો થાય છે, મન મક્કમ થાય છે. ચંદ્ર એટલે માતા, ચંદ્ર એટલે મન અને ચંદ્ર એટલે આપણી માનસિક સ્થિતિ પણ ગણાય છે. માટે માનસિક શારીરિક કષ્ટ દૂર કરવા માટે આજે ચંદ્ર દર્શન થાય છે, ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. ચંદ્રદેવની સામે ચંદ્રદેવના મંત્રનો જાપ અથવા મહાદેવના મંત્રનો જાપ કરાય છે, કારણ કે પૂર્ણિમાના ઈષ્ટદેવ ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. આજે ચંદ્ર દર્શનનો સમય છે લગભગ સાંજે સાડા છ પછી. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. બુદ્ધ પૂર્ણિમા કેવલ મહાત્મા બુદ્ધના જન્મ દિવસ નિમિત્તે જ ઉજવાતી નથી, પરંતુ આ દિવસે જ્ઞાનની પ્રાપ્તિ અર્થે પણ ભક્તો પોતાના ગુરુદેવની ઉપાસના કરે છે. અથવા ગુરુ ન હોય તો આપણે આપણા ઈષ્ટદેવતા છે, કુળદેવતા છે, શ્રી હનુમાનજી છે, સાંઈ બાબા છે, ઘણાય માને છે, અને ગુરુ દત્તાત્રેય છે. જે ગુરુ છે તેમની પૂજા ઉપાસના થાય છે, જેથી પાપ નષ્ટ થાય, ખરાબ કર્મો છોડવાના પણ સંકલ્પ થાય છે. જો વ્યસન હોય તેને પણ છોડાય છે, જેથી આ સંકલ્પ દ્વારા આપણે આપણા જીવનને સાર્થક કરી શકીએ. સદજ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે, સદબુદ્ધિની પ્રાપ્તિ કરવા માટે આજે આપણે ગુરુધારણા પણ કરી શકીએ છીએ. સત્સંગની પ્રાપ્તિ કરવા માટે આપણે કરી શકીએ છીએ, જાણી શકીએ છીએ, તે કરવું જોઈએ.
પૂર્ણિમાના દિવસે કુશીનગરમાં ગૌતમ બુદ્ધના મહાપરિનિર્વાણ પણ થયું હતું. આજે જે ભક્તો વ્રત રાખે છે, ઉપવાસ કરે છે અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અથવા તો ઘેરે પણ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું પૂજન કરે છે, તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. પાપ, દોષ, સંતાપ, આધિ, વ્યાધિ, ઉપાધિ, માનસિક કષ્ટ, પીડા આદિ સમાપ્ત થાય છે. કહેવાય છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે જલથી ભરેલો કળશ અને પકવાન જો ધાર્મિક મંદિરોમાં અથવા તો પીપળા નીચે, વડલા નીચે જો દાન કરવામાં આવે, અર્થાત ત્યાં સમર્પિત કરવામાં આવે, તો ગૌ દાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂજનનું ખાસ મહાત્મય છે. આ દિવસે ચંદ્રદેવને કાચું દૂધ છે તેમાં ચપટી ચોખા, ખાંડ ઉમેરીને ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે અથવા ચંદ્ર દર્શન કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. મહાદેવની પૂજાની સાથે જો ચંદ્રદેવની પૂજા કરવામાં આવે, ઓમ સોમ સોમાય નમઃ અથવા ઓમ ચંદ્રમસે નમઃ આ મંત્રનો જાપ કરવામાં આવે તો માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે. એવું પણ મનાય છે કે પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજી પીપળના વૃક્ષમાં વાસ કરે છે, માટે સૂર્યોદય પહેલાં પીપળના વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ, જલ અર્પિત કરવું જોઈએ. સાંજે સૂર્યાસ્ત સમયે પણ પીપળાની પૂજા થાય છે, દીપદાન થાય છે, સાત પરિક્રમા કરવી જોઈએ. ધન સંબંધી પરેશાનીમાંથી મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે જે ભક્તો વ્રત રાખે છે, પૂજન કરે છે ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું, તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જો પીળા વસ્ત્ર હોય તો ઉત્તમ. ત્યારબાદ ઘરના મંદિર પાસે સાફ સફાઈ કરવી જોઈએ. આખા ઘરમાં ગંગાજળ અથવા તો સાદા જળથી છંટકાવ કરવો જોઈએ. ઘરને ચોખ્ખું રાખવું જોઈએ. ઘરના મંદિરમાં જે ભગવાન નારાયણની કોઈ પણ પ્રતિમા હોય, મૂર્તિ હોય, તેની વિશેષ પૂજા થાય છે ભગવાન બુદ્ધના રૂપમાં, જેથી જ્ઞાનની પ્રાપ્તિ થાય, અજ્ઞાનના અંધકાર દૂર થાય. ભગવાન શ્રી નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. સિઝનના ફલ, ફલાદી ભોગ સમર્પિત કરવા જોઈએ. ઘરના પ્રવેશ દ્વાર ઉપર હળદર અને કંકુથી સ્વસ્તિકનું નિશાન કરવું જોઈએ. આ ઉપરાંત દરિદ્ર નારાયણને ભોજનનું દાન, વસ્ત્રનું દાન, જૂતા ચપ્પલનું દાન અને જે આપણે પશુ પક્ષી માટે કોઈ પણ દાણા ચણની વ્યવસ્થા કરી શકીએ તો પણ ઉત્તમ. ઉનાળો છે અને આ purnima ઉનાળાના સમયમાં આવે છે, ત્યારે જલદાનનું ઘણું મહાત્મય છે. જલ જ જીવન છે એ આ ઉનાળાની ઋતુ સમજાવે છે. જલનો ખોટો વ્યય ન કરવો જોઈએ.
અને સંધ્યા સમયે જ્યારે ચંદ્રમાના દર્શન થાય ત્યારે ચંદ્રમાને જલ અર્પિત કરાય છે, કાચું દૂધ અર્પિત કરાય છે અને પૂજન કરાય છે. ભગવાન બુદ્ધનો જન્મદિવસ આ તિથિએ છે, માટે બોધ ગયામાં જે ભક્તો દર્શન કરવા જાય છે ત્યાં પિતૃ તર્પણ પણ થાય છે, પિતૃઓની મુક્તિ માટે પ્રાર્થના કરાય છે. એવી આ ખાસ purnima છે. આમ તો આપણે અમાવસ્યાના દિવસે જ પિતૃઓનું સ્મરણ કરીએ છીએ, પરંતુ આ બુદ્ધ purnima જે વૈશાખ માસની purnima છે તે પિતૃ શાંતિ અર્થે, પિતૃની કૃપા પ્રાપ્તિ અર્થે, પિતૃને મોક્ષ પ્રાપ્તિ અર્થે ઉત્તમ purnima છે. આ દિવસે સ્નાન કરીને ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ, જે સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ગાયત્રી મંત્રનો જપ કરાય છે, જેથી બુદ્ધિ સન્માર્ગે વળે. જ્યારે આપણે સવારે પૂર્ણિમાની પૂજા કરીએ ત્યારે જ સંકલ્પ કરવાનો હોય છે કે આપણે વ્રત કેવી રીતે કરવાનું છે. આ પૂર્ણિમાના વ્રતમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. જેવી જેની શક્તિ એ પ્રમાણે વ્રત કરવું જોઈએ. આજના દિવસે તલનું દાન કરવાથી પણ પાપોમાંથી મુક્તિ મળે છે. આ પૂર્ણિમાના દિવસે તલના તેલનો દીપક ઘરમાં પણ પ્રગટાવી શકાય છે. ઈશાન ખૂણો, જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે, ત્યાં અખંડ જ્યોત જે આખી રાત ચાલે સવાર સુધી, એવી જ્યોત પ્રગટાવવી જોઈએ. પૂર્ણિમાના દિવસે વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ એક ટાઈમ જો ભોજન લેવામાં આવે તો પણ શરીર સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. Buddha purnima ભગવાન બુદ્ધને સમર્પિત છે. જ્યાં બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે તે જગ્યા જેમ કે ભારત છે, ચીન, Nepal, Singapore, Vietnam, Thailand, Japan, Cambodia, Malaysia, Sri Lanka, Myanmar, Indonesia આદિ દેશોમાં ધામે ધૂમેથી આ બુદ્ધ પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. બિહારમાં સ્થિત બોધ ગયા બૌદ્ધ ધર્મના અનુયાયી સહિત હિન્દુઓ માટે પવિત્ર ધાર્મિક સ્થળ છે. અહીં કુશીનગરમાં બુદ્ધ પૂર્ણિમાના અવસર પર લગભગ એક મહિના સુધી મેળો પણ આયોજિત કરવામાં આવે છે. શ્રીલંકામાં બુદ્ધ પૂર્ણિમાને વેસાક ઉત્સવ તરીકે મનાવાય છે. બૌદ્ધ અનુયાયીઓ પોતાના ઘરોમાં દીપક પ્રગટાવે છે અને ફૂલોથી ઘરને સજાવે છે, જેમ આપણે દિવાળી મનાવીએ છીએ, અને પ્રાર્થનાઓ કરે છે. બૌદ્ધ ધર્મથી જોડાયેલા પવિત્ર ગ્રંથોનું પઠન પાઠન કરવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગની ખાસ પૂજા કરવામાં આવે, અભિષેક કરવામાં આવે, જલથી, તલથી, કાચા દૂધથી, દહીં, મધ, શેરડીના રસથી. પૂર્ણિમાના દિવસે દેવી પાર્વતી ભગવાન મહાદેવની પૂજા કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાની તિથિ જ્યોતિષશાસ્ત્રમાં મહત્વપૂર્ણ એટલા માટે પણ માનવામાં આવે છે કે હનુમાનજી, મા શાકંભરી દેવી, મહાત્મા બુદ્ધ, કબીરદાસ, સંત રવિદાસ આદિનો જન્મ આ શુભ પૂર્ણિમાના દિવસે થયો હતો. જે વર્ષમાં આપણે જોઈ મહિનામાં એક purnima, એમ બાર purnima આવે છે. આ બારે બાર પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે, જેમાં રક્ષાબંધન અને હોળી જેવા ખાસ ત્યોહાર પણ આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં પૂર્ણિમાની તિથિને મહત્વપૂર્ણ એટલા માટે પણ માનવામાં આવે છે કે મહાભારતના રચયિતા ભગવાન વેદ વ્યાસજીનો જન્મ પણ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો. અને શાસ્ત્રોમાં તો એવું પણ કહ્યું છે કે ચંદ્રમા જે મનના કારક છે, પૂર્ણિમાના દિવસે ચંદ્રમા પોતાના પૂર્ણ રૂપમાં ભક્તોને દર્શન આપે છે અને વાતાવરણમાં પણ એક અલગ જ શાંતિ છવાયેલી રહે છે, અમૃત ઝરે છે, જે દરેક વનસ્પતિમાં, ઔષધિમાં એક ગુણ ઉત્પન્ન કરે છે, જેનું સેવન કરવાથી આપણું જીવન ટકી રહે છે, પોષક તત્વ આપણને પ્રાપ્ત થાય છે. તે છે આ શુભ purnima, જેમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક અસર નાશ પામે છે. મન મસ્તિષ્ક પર સકારાત્મક શુભ પ્રભાવ પડે છે. તે છે આ purnima, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસની રચના કરી હતી. હિન્દુ પુરાણો અનુસાર પૂર્ણિમાના દિવસે દેવી દેવતા માનવ રૂપમાં પરિવર્તિત થાય છે અને એટલા માટે જ પૂર્ણિમાનો દિવસ ખાસ મનાય છે. ખબર નહીં કયા સ્થળે, કયા જગ્યાએ, કયા સ્થાન ઉપર આપણને કયા દેવી દેવતાનું દર્શન થાય. આ પૂર્ણિમાના દિવસે કદી કોઈનું અપમાન ન કરવું, ભાવથી પ્રેમથી હરિભક્તિ કરવી મનમાં અને કોઈની નિંદા કુથલી ના કરવી, માંસ મદિરાનો ત્યાગ કરવો, કોઈ વ્યસન ન રાખવું. આજે શુભ દિવસ છે અને શુભ રાત્રિ પણ. ચંદ્રમાના જે દર્શન થાય છે તે ચંદ્રની નીચે થોડીક વાર બેસવાથી પણ જે શારીરિક માનસિક કષ્ટ હોય છે તે સમાપ્ત થાય છે. એટલો પ્રભાવ ચંદ્રમામાં આજે હોય છે. જેમ કે અમાવસ્યામાં ચંદ્ર દર્શન જ થતા નથી, એટલા માટે નકારાત્મકતા વધુ જોવા મળે છે. જ્યારે પૂર્ણિમાના દિવસે ફૂલ મૂન, પૂર્ણ ચંદ્રમા, સોળે કળાએ ખીલેલા ચંદ્રમાના દર્શન થાય છે, જે આપણને તન મનથી શાંતિ આપે છે. માતા મહાલક્ષ્મીને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે લક્ષ્મીજી ઘરે ઘરે આગમન કરે છે. માટે સાંજના સમયે ધૂપ દીપ આદિ ઘરમાં કરવું, સુગંધી વાતાવરણ રાખવું જોઈએ. ઘરના દરવાજા થોડી વાર માટે ખુલ્લા રાખવા જોઈએ. આ પૂર્ણિમાની તિથિ આધ્યાત્મિકતા તરફ આપણને લઈ જાય છે. purnima તે માંગલિક કાર્યો માટે શુભ મનાય છે, જેવા કે યજ્ઞ, વિવાહ, દેવપૂજન આદિ. ભગવાન શિવની પૂજા માટે શુભ, ધાર્મિક કાર્યો માટે purnima અતિ શુભ.
હવે જાણી લઈએ કે પૂર્ણિમાનું વ્રત કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી માનસિક કષ્ટ સમાપ્ત થાય છે, પારિવારિક કલહ અશાંતિ દૂર થાય છે. શનિ ચંદ્રનો વિષયોગ હોય કે ચંદ્રદેવ છે તે રાહુ કેતુ સાથે શનિ સાથે બિરાજમાન હોય તો ચંદ્રદોષ નિર્મિત થાય છે, ત્યારે ચંદ્ર સંબંધી સમસ્યા અર્થાત માનસિક તાણ છે, સ્ત્રીઓથી કષ્ટ, માતાથી કષ્ટ, ત્યારે પૂર્ણિમાનું વ્રત અવશ્ય કરવું જોઈએ, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આમ આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જેમ ભગવાન બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ એ રીતે આપણને પણ સદજ્ઞાનની પ્રાપ્તિ થાય, આપણો જન્મારો સુધરી જાય, મૃત્યુ સુધરી જાય એવી જ પ્રભુને પ્રાર્થના. ભગવાન બુદ્ધના આ નવા અવતારના શુભ દિવસે સર્વે ભક્તોને બુદ્ધ પૂર્ણિમાની વધાઈ શુભકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.